ભુજ શહેરમાં રસ્તા પરના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુમાં છે. ગયા અઠવાડિયે ભીડ ગેટથી રેલવે સ્ટેશન રસ્તા પરના દબાણો દૂર કરવામાં આવેલા હતા તેવું ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જીગરભાઈ પટેલે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં વરસાદી નાલા પરના દબાણો દૂર કરવામાં આવશે. મંગલમ ચાર રસ્તા પર નાલા ઉપરના દબાણ કરનારાઓને નોટિસ આપવામાં આવેલ છે. આગામી સમયમાં દબાણો ક્રમશઃ દૂર કરવામાં આવશે. આ અંગે જીગરભાઈ પટેલે Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં રસ્તા પૈકીના દબાણો હટાવવાની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલુ છે. જેમ જેમ ફરિયાદો આવતી જાય છે તેમ તેમ દબાણ હટાવતા હોઈએ છીએ. ગયા અઠવાડિયે જ ભીડ ગેટથી રેલવે સ્ટેશનના દબાણો મોટા પ્રમાણમાં દૂર કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં પ્રથમ તો જે જે વરસાદી નાલા ઉપર જે દબાણો કરેલા છે એ વિવિધ વિસ્તારમાં દૂર કરવામાં આવશે. બે દિવસ પહેલાં જ મંગલમ ચાર રસ્તા ઉપરના જે નાલા ઉપરના દબાણો છે તેમાં પણ નોટિસો આપેલી છે. રસ્તા પૈકીમાં જે ગેરકાયદેસર મંજૂરી વગરની જે કેબિનો રાખવામાં આવેલી છે તેમને પણ નોટિસ આપવામાં આવેલી છે. આગામી સમયમાં આ તમામ તમામ દબાણો ક્રમશઃ દૂર કરવામાં આવશે.